સ્વાગત છે આપણી ન્યૂ યુટ્યુબ ચેનલ Ghayal_Ashik ચાર એક્કામાં. તો નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો, બરોબર? તો મિત્રો, તમારા બધાની શાયરીઓનો વિડીયો બનાવવા જઈ રહ્યો છું. અને હા, અત્યારે કામમાં હતો, કારણ કે બાજરીમાં પાણી વળ્યું હતું. બધાની બાજરી વઢેરી છે, ઘટેરી છે અને અમારી બાજરી હજીથી બાચી છે, બરોબર? કારણ કે પાણી વળ્યું હતું એટલે અત્યારે મોડું થઈ ગયું છે, ત્રણ વાગી ગયા છે, બરોબર? તો આપણે ત્રણ વાગ્યા પણ શાયરીના વિડીયો તમામના બનાવી બનાવી દઈશું અને તમારો વિડીયો પણ અંદર આવી જશે. તો હું એટલે કે ઘરે જઈશું, બરાબર? તો ઘરે પહોંચું એટલે તમને હું બતાવું ઘર અને પછી ઘરેથી બધી વસ્તુ લઈને વિડીયો બનાવવા નીકળી જાઉં. ઘરે જવું એટલે પહેલાં તો ઘરે સ્ટેન્ડ લેવું પડશે, સ્ટેન્ડ લઈને વિડીયો બનાવવા નીકળી જવું, બરાબર? કારણ કે કેમેરામેન આજથી બે દાડાથી હાજર નહીં, એટલે સ્ટેન્ડ ઉપર વિડીયો બનાવવા પડશે. તો તમે જોતા રહો, હું ઘરે પહોંચું એટલે વિડીયો ચાલુ કરું. તો ફાઇનલી મિત્રો, આપણે ઘરે પહોંચી ગયા છીએ. તો હું પહેલાં તમને મારું ઘર બતાવી દઉં, જોઈ લો, બરોબર? બાઇક એવા પડ્યું છે આપણું, ચોવીસ કલાક આપણે આટલે પડ્યા હોય. આપણું બાઇક છે, જોઈ લો, Ghayal_Ashik ચાર એક્કા. તો જોઈએ આપણું સ્ટેન્ડ ચો પડ્યું છે, મેલામ જેટલા આવ્યું છે પેલું ગોતવું પડશે. મને લાગતું નથી આજે જડશે, તો પણ ગોતી લઉં, બરોબર? હા, સ્ટેન્ડ આપણા જડી ગઈ છે. તો આપણે હવે જઈશું વિડીયો બનાવવા. તો વિડીયો તમે જોતા રહો. તો આપણે કોકના ક્ષેત્રમાં વિડીયો બનાવવા જઈશું, બાજુના ક્ષેત્રમાં જઈએ. અહીંયા તડકો ખૂબ છે, વિડીયો વ્હાઇટ બાજુમાં છે એટલે વિડીયો બનાવવાની કોઈ મજા આવશે નહીં. આ લોકેશન આપણે રદ કરીએ, આ લોકેશન આપણે રદ કરીએ, બરોબર? કાલવાળા લોકેશનમાં જઈશું, પણ કાલવાળા લોકેશનમાં તડકો બહુ છે. કાલ આટલા વિડીયો બનાવ્યા હતા બધા. તો હેડો આપણે બીજા લોકેશનમાં જઈએ. ઓ સોયેલો છે, બરોબર? તો આપણે મિત્રો એક બે બી વિડીયો બનાવી લો, પછી બીજો વિડીયો બનાવવા. એ તો એક બે વિડીયો બનાવી લઈશું, આટલે બનાવીશું. તો મિત્રો, તમારો વિડીયો આટલે બનાવું, બરોબર? આટલે એક વિડીયો બનાવી લઉં. એ રડાય એના માટે નાગજી વાઘેલા જે તમારા ઉપર કુરબાની હોય, ન કે જેના આશિકો હજાર હોય એના માટે ના રડાય. તો મિત્રો, કેમેરામેન આવી રહ્યા છે, બરોબર? કે મેં ફોન કર્યો તો વિડીયો બનાવતે નહોતું ફાવતું, એટલે કેમેરામેન આવી રહ્યા છે. તો આગળ જ આવી રહ્યા છે. તો મિત્રો આવી રહ્યા છે, ઝોપામાં આવી ગયા છે, પણ હું એમને એમને વિડીયોમાં નહીં બતાવું, બરોબર? કારણ કે એ વિડીયોમાં આવતા નથી. હું પહેલાં સ્ટેન્ડ ફેંકી દઉં, સ્ટેન્ડનું હવે કામ નથી. તો મિત્રો ફાઇનલી કેમેરામેન આવી ગયા છે, બરોબર? તો કેમેરામેન, તમે વિડીયો શૂટિંગ કરશો? કેમેરામેન વિડીયો બનાવશો?
હું બનાવ્યો વિડીયો.
હા, તો તો મિત્રો કેમેરામેન શૂટિંગ કરશે.
હા.
અનુપની જાનો, આ દુનિયામાં તમારે તો હજારો ગુના હતા, તો અનુપે માફ કરી દીધા. ખાલી એક અનુપનો ગુનો હતો અને તમે સજા આપી. હા મારો કાળા. કે ઠાકોર સંજયની જાનો, તમે આ દુનિયામાં તો હજારો ગુના કર્યા હતા, તો પણ આ સંજયે તમને માફ કરી દીધા, અને ખાલી સંજય એક ગુનો કર્યો, તમે એમને સજા આપી. હા મારો કાળા. કે તે કીધું હોત તો તારા માટે આ જયેશ દુનિયા પણ છોડી મૂકોત, પણ જયેશને ક્યાં ખબર હતી કે તું જ જયેશને છોડી મૂકોત. હા મારો ખીમાણા. હા કે તે કીધું હોત તો તારા માટે આકાશ ઝાલા દુનિયા પણ છોડી મૂકોત, પણ આકાશ ઝાલાને ક્યાં ખબર હતી કે તું જ આકાશ ઝાલાને છોડી મૂકોત. હા મારો આરદેશન. હા તે કીધું હોત તો તારા માટે અમિત ઝાલા દુનિયા પણ છોડી મૂકોત, પણ અમિત ઝાલાને ક્યાં ખબર હતી કે તું જ અમિત ઝાલાને છોડી મૂકોત. હા મારો અરદેશન. હા અર્જુનસિંહની જાનુ, તમે આ દુનિયામાં તો હજારો ગુના કર્યા હતા, તોય પણ અર્જુનસિંહે માફ કરી દીધા. ખાલી એક અર્જુનસિંહે ગુનો કર્યો, એમાં તમે સજા આપી. હા મારો આખોલ. હા એ કીધું હોત તો આ ભાવેશ ઠાકોર દુનિયા પણ છોડી મૂકોત, પણ ભાવેશ ઠાકોરને ક્યાં ખબર હતી કે તું જ ભાવેશ ઠાકોરને છોડી મૂકોત. હા મારો આધણા. હા બધા શાયરીના વિડીયો આટલે શૂટિંગ કર્યા છે, તો વિડીયો હશે. આ શૂટિંગ થઈ ગયું છે, તો આપણે હવે જઈશું બીજા વિડીયો બનાવવા, કારણ ગમના બીજી આઈડી છે ઘાયલ આશિક ચાર એક્કા, એમાં ગમના વિડીયો બનાવવા છે. આપણે સ્ટેન્ડ લેતા જઈએ, કારણ કે સ્ટેન્ડ જોશે, કોઈક દાડો કમ પડે સ્ટેન્ડ. તો જય માતાજી.